ગાઈસ, નવા વારમાં આ જુઓ, પકોડી લાવી દીધી છે. હેલો વ્લોગ અડધી રાતે બનાવ્યો તો સપોર્ટ કરજો. હજુ જુઓ, નવા વારમાં પોતા બનાવો ઢેબર આપણો. ક્યાં બોલતી પબ્લિક ચાય બોલતી. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી નવા વ્લોગ વિડીયોમાં. અને ગાઈસ, બે હજાર છવ્વીસનો પહેલો વ્લોગ બનાવ્યો અને પહેલો વ્લોગ અડધી રાતે બનાવ્યો તો સપોર્ટ કરજો. એકચ્યુઅલી આપણો નોકરી ગયા હતા એટલે પછી નોકરીથી વ્લોગ ચાલુ નહોતું કર્યો, તો ઘરે આવીને મૂકો લાય વ્લોગ બનાવી દઈએ. અને અત્યારે તાપણું કરીને બેસી ગયા છીએ હું, નાગેશ અને સંજય. બતાવી દઉં, અમાર ભત્રીજો.
ભત્રીજો લે.
બોલો.
બધાને હેપી ન્યુ યર ને બધાને ઉત જે આવું કે અલે
<laughs> એ Happy
Happy Uttarayan.
હા, happy Uttarayan Advance.
Uttarayan advance advance. અને અમારા ભત્રીજો ફોન જોવાનો, અમારા નાગેશ કહી દે જી.
એવું કહેવાય, આપણો હમણાં વિડીયો નતા હતા કે બે હજાર છવ્વીસ દુનિયા ખતમ થઈ જવાની, પણ આપણે બાર વાગે જેવડી જાજે તારે તો દુનિયા ખતમ જ નથી.
હમ એ વાત સાચી. અને હેપી ન્યુ યર કહી દે મિત્રો, બરોબર.
બધા happy new year, happy new year.
અને આ ભાઈ ઇકો ગાડી ચલાવે છે અને મેં હવે તાપવા બેસી જઈએ. અને
હવે મોટો થઈને ઇકો ચલાવીને તો આટાર ચલાવીને શીખીએ ને.
હવે ગાય જો, અત્યારે આપણે ઇકો પડી જ છે. અમાર ભાઈ જો ફૂલઈ
બંકો.
ફૂલાઈ ત્રીસ વાળું
ફૂલભાઈને બધા બેઠા હતા તે એકચ્યુઅલી ચી કલાવ બ્લોગ ચાલુ કરી અને બનાવી દઈએ. તાપતા તાપતા આપણે ભાઈ સાગરના ઘેર આવ્યા અને આ બાજુ જુઓ, નવા વારમાં પોતા બનાવો ઢેબર આપણો. જુઓ, આ બને છે. અને આ બાજુ અમારે બલી ગોઠિયા ખાયા જો ગોપાલના. અને આ બાજુ જો અમારા ભાસી જમવા બી આવી જાય છે. હવે જમીન લેસકો થાય ઉનાવા અને એટલે ઉનાવા એટલે કે નોકરી જાય, બરોબર. અત્યારે જો સાત ને ત્રીસ થઈ જશે. અને જો આ બાજુ મમ્મી આપણો બાજરીનો રોટલો બનાવ્યો છે અને આ બાજુ કરજે ખોલી આ બધું મિક્સ શાક બનાવીશું.
મિક્સ.
આ બાજુ રોટલો થઈ જશે ન નવ વારમાં બતાવું તમને. જો નાકે બતાવી દઉં તો ગાઈસ, નવ વારમાં આ જુઓ, પકોડી લાવી દીધી છે. અને આ બાજુ પાણી છે અને આ બાજુ જુઓ મસાલો હ. ભાઈ જો ફાઇનલી આપણે રગડો કમ્પ્લીટ થઈ ગયો છે. અને આ બાજુ પાણી છે અને અમારે નાગેશ ટેસ્ટ કરે અને ટેસ્ટ કરીને કહે તમને, બરોબર. જો પોણી બોણી છટકાર્યો કમ્પ્લીટ પાકું.
હમ
જો તો આવે ને જમી લઈએ ને પછી કન્ટિન્યુ કરીએ. જો આપણો પોતા આવી જશે સાગરના ઘેર અને હવે જમી લીધું અને પછી આવે એટલે મૂકીને ચા બા પીએ. ચેલેન્જ વિડીયો બનાવવાનો લુડોરમાં.
જોજે, એટલે પેપર પણ પેપરની કદર નહીં કોઈને.
હા એ ઓલે ઓલે. અને આ જો નાગેશનો ખાટલો રિપેરિંગ કરી છે. ઓકે, આવું ઊંઘવા માટે અને થાળી મૂકી દઈએ હવે.
આ થાળી મેલ દે અને એના ઉપર ચાના ચાના ગાંઠ.
અને જે હારે ને પછી ચા બા ચાના અંગત ઠોકીએ. ફાઇનલી આપણો જો સાગરના ઘેર આવી અને આ બાજુ બલીએ ચા મૂકી દીધો છે. ચમક ને પોતાએ બનાવે એટલે પોતાને ચા ઠપકાવાની મજા આવે. ચમકાવ જો બતાવું, ચા અને પોતા ખાવાની વાળો વધારે મજા આવે. તમે બતાવી દીધું અમાર સાગર
લે એટલે
અને ડોરેમોન.
બે ઓગળી બે ઓગળી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા.
હા હા અને અમે ચા ચા પી લઈએ, બરોબર. જો ફાઇનલી અમારા મારા ને મમ્મી બેવાન વચ્ચે રસાકસી થઈ હે. મારે મમ્મી બેવાન અમારા બેવાન એક એક આપણો જીતો આવ્યા છે અને મમ્મીને હજુ આટલો છે અને અમારા નાગેશ તો જીતી ગયો.
અને દારૂ તો મમ્મી હાલ જીતા દઉં લે. આ ભલે મમ્મી ઊભી રે, ઊભી રે તું.
અને <laughs>
મારે બે વખત નહીં થતો તો
તો અરે બુંદી કેવા અંગ. તો ગાઈસ અત્યારે આપણો જો નાગેશભાઈ ચા મૂકી દીધો. ચમ કે હારવામાં તો મમ્મી હારી હતી, પણ આમાં થોડો નાગેશનો સપોર્ટ હતો એટલે પછી નાગેશે ચા મૂકી દીધો. એનું કારણ આપણે નાગેશના જોડે પૂછી લઈએ. બોલો.
એમાં તો આપણે મમ્મી પૈસા
હવે ને હવે સોરી મેં
એટલે તમે ખાલી ખોટી કમેન્ટ ના કરો. આપણે ચા તો મમ્મી મારા હાથે મેળ દે કાલ જ્યારે હું હાર્યો ને એટલે.
કાલ હા બરાબર. હમ અને અત્યારે ચા મૂકી દીધી હે અને થોડી થોડી બાકા ચીકી બોલાવા નાગેશ બોલા હેઠ.
ન જો ડોલીભાઈ આ ઊંચું આવે બધા
એવું ઊંચું ના બસ
ઊંચું આવશે તારે શું છે વધારે
એ ફોન ઉપર આવો લે. જો ગાઈસ અત્યારે તો ચા ઉકળવાની થોડું આવે ને એટલે બતાવો ભાઈ આમાં નાગેશ અને કોઈ કહેવાનું
ઓય પેલો બાળી ને બહાર એટલે રેલાય ગેસ.
એનું કોઈ પ્રોબ્લેમ ના હોય. ઢેલા લે થઈ ગયું એક ચાન્સ. ક્યાં બોલતી પબ્લિક ચાય બોલતી. તો બસ સોળી મેળવાનો સપોર્ટ કરો હો. આ તો મજેદાર વ્લોગ આવી જ જાય હા ને, ફૂલ સપોર્ટ કરજો બે હજાર છવ્વીસમાં અને બાકા ચીકીવાળા વ્લોગ આવશે, જોઈ નાખો અને ધમાકેદાર. તો બસ આશા છે કે આજનો વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય ગિરનારી.